દીવના શ્રી બ્રહ્મ સમાજ દ્વારા ગુરુ પૂર્ણિમા ઉત્સવ ધામધૂમથી ઉજવવામાં આવ્યો અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. શ્રી દીવ જિલ્લા 84 જ્ઞાતિ બ્રહ્મ સમાજ દ્વારા ગુરુ પૂર્ણિમા પૂજન ઉત્સવની સાથે સાથે વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. સાંજે 5 વાગે સૌપ્રથમ શ્રી ગણેશ સ્થાપના તથા શંખ વિષ્ણુ પૂજન કર્યા બાદ શ્રી આદિ જગતગુરુ શંકરાચાર્યનું પૂજન અને હાટકેશ્વર મહાદેવનું પૂજન કરવામાં આવ્યું. આચાર્ય શ્રી ગંગાધરભાઈ ભટ્ટ દ્વારા યજમાન શ્રી સ્મિત કુમાર સેવક તથા દિવ્યતેજ મહેતાના હસ્તે પૂજન કરવામાં આવ્યું. 6 વાગ્યે 84 જ્ઞાતિના વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત વડીલોના હસ્તે દરેક બાળકોને bag, lunch box, ballpen, folder file, book, compass, punch machine વગેરે આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. બાદ સાંજે 7 કલાકે ધર્મ પ્રવચન શ્રી રોહિતભાઈ આચાર્ય તથા સમાજના વડીલો શ્રી પ્રાસંગિક પ્રવચન કર્યું હતું. ત્યારબાદ સાંજે 7:30 વાગે શણગાર, દીપમાળા, શ્રી ગુરુદેવની આરતી વગેરે કરવામાં આવી અને બહેનો દ્વારા ગુરુજીના ભજન કીર્તન કર્યા પછી સાંજે 8 કલાકે આવેલા સૌને ભોજન પ્રસાદી લીધી હતી અને બ્રહ્મ સમાજના સભ્યોને આજના શુભ દિવસની શુભેચ્છાઓ પાઠવી હતી અને જય ગુરુદેવના નાદથી મંદિરને ગુંજતું કર્યું હતું. આ સમગ્ર આયોજન શ્રી હાટકેશ્વર મહાદેવ મંદિર ખાતે ઉજવવામાં આવેલ અને તેમાં શ્રી દીવ જિલ્લા બ્રહ્મ સમાજ વતી શ્રી રોહિત આચાર્ય પ્રભુ તથા તુષાર જોશીના માર્ગદર્શન પ્રમાણે સમાજના યુવાનોએ જહેમત
હાટકેશ્વર મહાદેવ કી. સોમનાથ.